વડોદરા ફાયર બ્રિગેડ હવે હાઈટેક બન્યું છે. 81 મીટરની ઊંચાઈ સુધી, એટલે કે 26 માળ સુધી આગ ઓલવી શકે તેવું સ્નોર સ્કેલ વાસણા ફાયર સ્ટેશને મુકાયેલું છે. વડોદરા ફાયર બ્રિગેડ હવે હાઈટેક બન્યું છે. સીસીટીવી કેમેરા સાથેના જીપીએસ બેઝ વાહનો, ટેન્કરો બાદ હવે આધુનિક 81 મીટરની ઊંચાઈ સુધી, એટલે કે 26 માળ સુધી આગ ઓલવી શકે તેવું હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મ, એટલે કે સ્નોર સ્કેલ ફાયર બ્રિગેડે ખરીદ્યું છે, જેનું નામ ઐરાવત રાખવામાં આવ્યું છે. રૂપિયા 25 કરોડના ખર્ચે ફાયર બ્રિગેડે ફિનલેન્ડથી આ સ્નોર સ્કેલ દરિયાઈ માર્ગે મંગાવ્યું છે, જેને આગ ઓલવવા માટે કાર્યરત કરાઈ છે, જે એકસાથે 8થી 10 વ્યક્તિને રેસ્ક્યુ કરી શકશે. 81 મીટરની ઊંચાઈ ધરાવતી આ હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મ માત્ર આગ ઓલવવા જ નહીં, પરંતુ રેસ્ક્યુ કામગીરીમાં પણ મહત્વની ભૂમિકા ભજવશે. 26મા માળ સુધી પહોંચી શકતા આ હાઇડ્રોલિક એલિવેટેડ સિસ્ટમની 500 કિલોગ્રામ જેટલી એકસાથે વજન ઉચકવાની ક્ષમતા છે, એટલે કે એકસાથે 8થી 10 લોકોનો રેસ્ક્યુ કરી શકાશે. એક મિનિટમાં 3500 લીટર પાણીનો મારો કરી શકશે. હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મમાં 10,000 એલપીએમના પંપ છે, જે તેની મહત્તમ ફાયર ફાઇટિંગની કેપેસિટી છે અને 3500 લીટર પાણી પ્રતિ મિનિટે પૂરા પ્રેશરથી ફાયર ફાઇટિંગ કરી શકશે.
આ હાઇડ્રોલિક પ્લેટફોર્મ જે વ્હીકલ છે, જે વડોદરા ફાયર સર્વિસમાં અત્યારે આવ્યું છે, તે ફિનલેન્ડથી સ્પેશિયલી હાઈરાઇઝ બિલ્ડિંગ માટે મંગાવવામાં આવ્યું છે અને હાઈરાઇઝ બિલ્ડિંગ પર ફાયર ફાઇટિંગ તેમજ રેસ્ક્યુ વર્ક કરી શકે તેવું આ આધુનિક વ્હીકલ છે અને 81 મીટરની હાઇટ સુધી આ જશે અને 81 મીટરની હાઇટ એટલે કે 26 માળ સુધી ફાયર ફાઇટિંગ પર કરી શકે અને રેસ્ક્યુ વર્ક પણ કરી શકે તેવી વિશેષતા ધરાવતું આ એક હાઇડ્રોલિક પ્લેટફોર્મ વ્હીકલ છે, જેનું વડોદરા ફાયર સર્વિસે ઐરાવત નામ આપ્યું છે. જી, ફાયર ફાઇટર્સ માટે સૌથી અઘરામાં અઘરો ટાસ્ક હાઈરાઇઝ ફાયર ફાઇટિંગનો હોય છે, તો આ વ્હીકલ વડોદરા ફાયર સર્વિસમાં આવતા તેની ક્ષમતામાં વધારો થયો છે. તેમજ હવે હાઈરાઇઝ ફાયર ફાઇટિંગ કરવું અને રેસ્ક્યુ વર્ક કરવું ઘણું ઇઝી બની જશે, કારણ કે તેની કેજની કેપેસિટી 500 કિલો છે અને 500 કિલો સુધીના માણસોને એ સરળતાથી રેસ્ક્યુ પણ કરી શકશે અને બચાવ કાર્ય પણ કરી શકશે. જી, ફિનલેન્ડથી એ શિપમાં આવ્યું હતું અને ટોટલ પ્રોસેસ કરતાં એને એકાદ વર્ષ જેટલો સમય લાગ્યો છે અને તે શિપમાં અહીંયા આવ્યું, ત્યારબાદ મુંબઈથી તે ઓન રોડ અહીંયા વડોદરા ખાતે લાવવામાં આવ્યું છે. જી, વડોદરાની પ્રજાને એ ઘણી મદદ મળશે હાઈરાઇઝ ફાયર ફાઇટિંગ માટે. તેમજ આનો ઉપયોગ કરતા સમયે ફાયરના કર્મચારીઓને પણ વ્હીકલમાં ઘણા એવા સેફ્ટી ડિવાઇસ અને અલગ અલગ પ્રકારના સેન્સર્સ આપ્યા છે, જેનાથી કર્મચારીઓ પણ ઇઝીલી આનું ઓપરેશન કરી શકશે અને બહુ જ સેફલી એનો ઉપયોગ કરી શકશે.